Palanpur ખાતે નગરપાલિકાની સાધારણ સભા યોજવામાં આવી હતી. તે સભામાં જે ઠરાવો મંજૂર કર્યા હતા, જેમાં મુદ્દાની ચર્ચા કર્યા વગર બહાલી આપવાનું કહેતા ખુદ ભાજપના સભ્ય અમૃતભાઈ જોશીએ ગત સાધારણ સભાના ઠરાવો અંગે જણાવ્યું હતું કે આ ઠરાવો વાંચન માટે ના આપતા વિપક્ષે પણ હોબાળો કર્યો હતો.
છું, પ્રજાના પ્રશ્નો રજૂ કરવાની મારી નૈતિક ફરજમાં આવે છે. લોકશાહી ઢબે પ્રજાએ મને વોટ આપીને મોકલ્યો છે અને આ લોકો ભયંકર મોટા ભાગે વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. એ ભ્રષ્ટાચારની ચર્ચા કરવા માટે અમે કીધું હતું કે ગત સામાન્ય સભાનું બોર્ડના જે ઠરાવ છે વંચાણેલો, પ્રમુખ એમ કહે છે કે ભાઈ નહીં લેવામાં આવે, ભાઈ એમની વ્યક્તિગત માલિકીની પેઢી થોડી છે. આ પ્રજાના પૈસા છે, પ્રજાના ટેક્સના પૈસા છે. Gujarat સરકારશ્રીએ Palanpur શહેરને છેલ્લા 30 વર્ષનો સરવાળો ભેગો કર્યો એટલી ગ્રાન્ટ આ 5 વર્ષમાં આપી છે. એટલે Gujarat સરકારશ્રીએ જે ગ્રાન્ટ આપી છે એનો આ લોકોએ સદુપયોગ નથી કર્યો, દુરુપયોગ કર્યો છે અને 50% આજુબાજુનો ભ્રષ્ટાચાર કરી એ લોકોએ રૂપિયા ઘર ભેગા કર્યા. સરકાર Gujarat.